મળ્યા છો ને એને લઈને આપને કેવું લાગ્યું? સરકારથી લોકો ખુશ છે કે કઈ રીતનું છે?
વાવ થરાદમાં જે મુલાકાત લીધી, ખૂબ જ દયનીય હાલતમાં લગભગ ત્રણ ચાર ગામની લગભગ હજારથી પંદરસો એકર જમીનમાં ઘણા સમયથી પાણી ભરાયેલું છે અને વર્ષોથી આ પાણી ભરાઈ રહ્યું છે. બે હજાર પંદરથી, એ પહેલાં પાણી નહોતું ભરાતું. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓએ કોઈના કોઈ જગ્યાએ પાણીના વહેણો બંધ કર્યા છે અને ઘણી બીજી પણ સમસ્યાઓ છે. આજે હું જ્યારે મુલાકાત લેતો તો ખેડૂતોને બહુ દયનીય હાલત છે, ઘરવખરી ખતમ થઈ ગઈ છે. માત્ર કેટલીક જગ્યાએ બાવીસો ત્રેવીસો રૂપિયા આપ્યા છે, એ માત્ર પાંચ ટકા લોકોને, બાકી નથી આપ્યા. તો હું સરકારશ્રી પાસે માંગ કરું છું કે વાવ થરાદમાં આપ મુખ્યમંત્રીશ્રી પણ પધાર્યા હતા, એમણે પણ જોયું હતું, પાણી પણ ભરેલું છે, સર્વે પણ હવે કરવાની જરૂર નથી, ઘણા સમયથી આ પાણી ભરાયેલા રહે છે. તો હેક્ટર દીઠ આમાં તો મને લાગે છે, કારણ કે ત્રણ ત્રણ પાકમાં પાણી ભરાઈ રહે છે, એટલે દોઢ લાખ રૂપિયો હેક્ટર દીઠ જમા કરી. પંજાબમાં એકવાર પૂર આવ્યું તો એક જ પાક નિષ્ફળ થયો, તો પંજાબની સરકારે પચાસ હજાર રૂપિયા હેક્ટરે, એટલે કે વીસ હજાર રૂપિયો એકર અને આઠથી નવ હજાર રૂપિયો વીઘો થાય એટલા જમા કરી દીધા છે. તો તુરંત આ વ્યવસ્થા કરી દેવામાં આવે એવી અમારી માંગ છે. જો આ માંગ આગામી સમયમાં પણ નહીં સ્વીકારવામાં આવે તો આમ આદમી પાર્ટીના અમારા નેતાઓ અહીંયા વાવ, સુઈગામ, થરાદના પણ જે વિસ્તારો છે એમાં આંદોલનની શરૂઆત કરશે. પછી ભાજપવાળા એમ ન કહે કે આમ આદમી પાર્ટીવાળા ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો. અમે ખેડૂતો માટે લડવા માટે નીકળ્યા છીએ. અમે ગરીબો, વંચિતો, શોષિતો, ગરીબ ખેડૂતો અને મજૂરની સરકાર બનાવવા નીકળ્યા છીએ અને આ ઉદ્યોગપતિની સરકારને કાઢવા માટે ગુજરાતની જનતાનો પણ સાથ માંગી રહ્યો છે.
સાહેબ, કેવી લોકોની વેદના છે આ પરિસ્થિતિ જોઈ?
જે હું સવારથી આ આ વિસ્તારમાં છું, લોકો ખૂબ પીડાઈ રહ્યા છે. કેટલાકને તો બે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી બેંકની લોન ભરી નથી શકી, કારણ કે ખેતરમાં પાણી જ ભરેલું છે તો ઉપજ નથી આવતી, તો બેંકનું લોન ક્યાંથી ભરવાની? તો સરકારશ્રી પાસે એ પણ માંગ કરું છું કે જેટલા પણ આ આ વિસ્તારના ખેડૂતો છે જ્યાં પાણી ભરાય છે એની તાત્કાલિક ધોરણે વ્યાજ સહિત મૂડી માફ કરી દેવામાં આવે. અને લોકો ખૂબ પીડાઈ રહ્યા છે. મારે હાથ જોડીને સરકારને વિનંતી કરું છું કે આમાં રાજનીતિ નથી કરવી. મુખ્યમંત્રીને કહું છું કે તમે એક દિવસ આવો, અહીંયા રોકાવો, પાણીની વચ્ચે જાઓ, મકાનો છે જ્યાં પાણી ભરાણા છે, જ્યાં ઘરવખરી પલરી છે ત્યાં તમે પણ જાઓ. રાજા સાહેબે પણ રાજા આવું કરતા હતા, તમારા આ તો હવે તમે તો લોકશાહીમાં છીએ, ચાર્ટર પ્લેન ભલે લઈને આવો, અમારા ખર્ચે હેલિકોપ્ટર લઈને આવો, પણ એક રાત રોકાવો તો તમને ખબર પડે કેવી મુશ્કેલીઓ છે. અને આ વિસ્તારમાં બહેનો, માતા બહેન, દીકરીઓની પણ હાલત ખૂબ ખરાબ છે. વાદી સમાજ હોય, ઠાકોર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, બધા સમાજો, પ્રજાપતિ સમાજ હોય, જેના જેના ઘર આવે છે એ ઘર વખરી પલરી ગઈ છે, કામ ધંધા છે નહીં, લોકો ખૂબ પીડાઈ રહ્યા છે. લોકો પાસે અત્યારે કોઈ આશા અને ઉમ્મીદ નથી. તો સરકારે માય બાપ બની અને જોવું પડે સરકારનું.
ફરજ અદા કરવી પડે અને આ લોકોના ખાતામાં કેશ તુરંત હેક્ટરે દોઢ લાખ રૂપિયો નાખે એવી અમારી માંગ છે.
સર, ભવિષ્યની અંદર.
લડી રહ્યા છે, પણ કોંગ્રેસના ઉપલા નેતાઓ વિસાવદરમાં જેમ સેટિંગ કર્યું એમ સેટિંગ કરે છે, ટિકિટો વહેંચે છે. મારે કોંગ્રેસના તમામ અદના કાર્યકર્તાઓ, સારા નેતાઓ અને ભાજપના અદના કાર્યકર્તાઓ જે ભાજપાઈ સરકારની ભાજપમાં ઈચ્છિત હતા, અત્યારે આ ભાજપ ભ્રષ્ટાચારીની લૂંટારી છે, તો તમામ અદના કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે સમય આવી ગયો છે, ગોઠવાઈ જાઓ. ટ્રેન ઉપડવાની થઈ છે આમ આદમી પાર્ટીની, એમાં ચડી જાઓ અને આ ટ્રેન આ ભાજપની કદડાવાળી સરકારને કાઢીને રહેવાની છે. એના માટે તમામ સમાજ, તમામ જ્ઞાતિ, તમામ લોકો, સાત કરોડ જનતાએ નક્કી કરી લીધું છે. તો સારા લોકો છે એ આપણી ટ્રેનમાં આવી જાય એવી હું એમને અપીલ કરું છું.